નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં આજની કહાની ખૂબ જ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક કહાની બનવાની છે એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોની લાઇક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો ચાલો શરૂ કરીએ આજની કહાની શિલ્પા આજે ખૂબ જ ચિંતામાં હતી ત્યારે જ એને યાદ આવ્યું એટલે અમેરિકા એની માતાને ફોન કર્યો અને કહ્યું કે અરે મા તમે તો જાણો છો કે થોડા જ દિવસોમાં અમારું બાળક આ દુનિયામાં આવવાનું છે અને અત્યારે અમારી નોકરાણી પણ એના ગામમાં જતી રહી છે અને એમણે એવું કહ્યું છે કે એ બે મહિના બાદ આવશે હવે આટલી જલ્દી નવી નોકરાણી અમને કેવી રીતે મળશે અને તમે પણ અમેરિકા જઈને બેઠા છો માને ફોનમાં આવું કહ્યું ત્યારે એની માતાએ કહ્યું કે મારી દીકરી એમાં તારે ચિંતા કરવાની શું જરૂર છે અને તારે નવી નોકરાણી શોધવાની પણ શું જરૂર છે તારી સાસુમાં છે ને એ આજે કામમાં નહીં આવે તો ક્યારે આવશે હજુ તો તારી સાસુ બધું જ કામ કરી શકે એવી છે અને તું એને દાદી બનાવવા જઈ રહી છો તો તારા માટે એ આટલું તો કરી શકે છે ને એટલે ગામડેથી તારી સાસુને છ મહિના માટે તારી પાસે બોલાવી લે જ્યાં સુધી તમારે એની જરૂર હોય ત્યાં સુધી એની પાસે કામ કરાવી લેવાનું અને ત્યારબાદ એને ગામડે મોકલી દેજે શિલ્પા એની માના આવા શબ્દો સાંભળીને વિચારવા લાગી અને કહ્યું કે માં તમે તો મને ખૂબ સરસ આઈડિયા આપ્યો છે આવું કહીને શિલ્પાએ ફોન મૂકી દીધો અને સાંજે જ્યારે એનો પતિ નિલેશ ઘરે આવ્યો ત્યારે શિલ્પા ઉદાસ હોવાનું નાટક કરીને ચા આપવા આવી અને એના પતિએ શિલ્પાનો ઉદાસ ચહેરો જોઈને પૂછ્યું કે આજે તું કેમ ઉદાસ હોય એવું લાગે છે ત્યારે શિલ્પાએ કહ્યું કે હું વિચારતી હતી કે મારે હવે ડિલેવરીનો ટાઈમ નજીક આવી ગયો છે અને મારાથી ઘરનું કામ પણ નથી થઈ શકતું અને અત્યારે જ આપણી નોકરાણી પણ જતી રહી છે એટલે હું વિચારી રહી હતી કે ગામડેથી આપણે બા બાપુજીને થોડા સમય માટે અહીંયા બોલાવી લઈએ એટલે નિલેશે કહ્યું કે કંઈ વાંધો નહીં આપણે એને ફોન કરી દઈશું એટલે એ લોકો તરત જ અહીં આવી જશે બીજા દિવસે નિલેશે એની માતાને ફોન કર્યો અને કહ્યું કે માં મારી પત્નીથી હવે ઘરનું કામ નથી થઈ રહ્યું અને એની તબિયત પણ સારી નથી રહેતી એટલે તમે અને મારા પિતાજી થોડો સમય માટે અહીં શહેરમાં આવો તો અમારું કામ થઈ જશે આ સાંભળીને નિલેશની માતા શારદાબેને કહ્યું કે દીકરા તારા પિતાજી બહાર ગયા છે અને જ્યારે એ ઘરે આવશે ત્યારે હું એને વાત કરીશ અને જેટલું બને એટલું જલ્દી અમે ત્યાં આવી જઈશું હવે જ્યારે મંજીભાઈ ઘરે આવ્યા ત્યારે શારદાબેને એને કહ્યું કે સાંભળો છો આજે નિલેશનો ફોન આવ્યો હતો અને એ કહેતો હતો કે એની વહુની ડિલેવરીનો સમય નજીક આવી ગયો છે એટલે એ આપણને એના ઘરે શહેરમાં બોલાવી રહ્યો છે આ સાંભળીને મંજીભાઈએ કહ્યું કે તને યાદ છે ને જ્યારે એક વર્ષ પહેલા આપણે આપણા દીકરાના ઘરે શહેરમાં થોડા દિવસો માટે ગયા હતા ત્યારે એક વર્ષ પહેલા શારદાબેન અને મનજીભાઈ એના પુત્ર અને પુત્ર વધુના ઘરે થોડા દિવસ રોકાવા ગયા હતા ત્યારે શિલ્પાને ખબર પડી કે એના સાસુ ખૂબ જ સીધા અને સરળ સ્વભાવના છે એટલે એણે એના સરળ સ્વભાવનો લાભ લેવાનું શરૂ કર્યું હતું શિલ્પાએ તો આખો દિવસ વ્યસ્ત હોવાનો ઢોંગ કરીને તમામ કામો એની સાસુ પાસે કરાવવાનું શરૂ કર્યું હતું પરંતુ આ જોઈને મનજીભાઈને એની પત્નીની ચિંતા થવા લાગી એટલે એણે એની વહુને કહ્યું કે શિલ્પા તારી સાસુ હવે ઘરડી થઈ ગઈ છે અને થાકી ગઈ છે એટલે તારે એને થોડું કામ કરવા લાગવું જોઈએ મનજીભાઈએ આટલું જ કહ્યું હતું ત્યાં તો એની પુત્ર વધુ શિલ્પાએ ઘરમાં હોબાળો મચાવી દીધો અને એનું ખૂબ જ અપમાન કર્યું હતું શારદાબેન અને મંજીભાઈએ ચૂપચાપ ઊભા રહીને આ અપમાન સહન કર્યું હતું અને એનો દીકરો નિલેશ પણ કંઈ બોલ્યો નહીં નિલેશ તો પહેલાથી જ એની પત્ની સામે કંઈ બોલતો ન હતો ત્યારે શારદાબેન અને મંજીભાઈ એના સન્માનની રક્ષા કરીને એના ઘરે પાછા ફર્યા હતા આવી રીતે હજુ તો શારદાબેન એના ભૂતકાળની યાદોમાં ખોવાયેલા હતા ત્યારે જ મંજીભાઈએ કહ્યું કે અરે શારદા તું ક્યાં ખોવાઈ ગઈ છો તું હજી સુધી ક્યાં ઊંઘી રહી છો તારો સામાન જલ્દીથી બાંધી લે તને ખબર છે ને કે આપણા દીકરાના વિવાહ થયા એને 5 વર્ષ થઈ ગયા છે અને આટલા વર્ષો બાદ આપણા દીકરાના ઘરે ખુશીઓ આવી રહી છે ત્યારે શારદાબેને કહ્યું કે ઠીક છે હું જરા સાધનાને કહેતી આવું કે અમે લોકો જઈ રહ્યા છીએ મનજીભાઈ અને શારદાબેને એમના ઘરનો એક ભાગ ભાડે આપેલો હતો જ્યાં સાધના અને વિશાલ એના પુત્ર સાથે રહેતા હતા થોડા વર્ષોમાં જ શારદાબેન અને સાધનાને એકબીજા સાથે ખાસ લગાવ થઈ ગયો હતો શારદાબેન સાધનાના પુત્રને એની દાદી કરતાં પણ વધુ પ્રેમ કરતા હતા બૂમ પાડીને કહ્યું કે અરે ઓ સાધના શું કરે છે શારદાબેનની બૂમ સાંભળીને સાધના રસોડામાંથી બહાર આવીને કહેવા લાગી કે શું થયું છે કાકી એટલે શારદાબેને કહ્યું કે તને એક ખુશખબરી આપી છે કેમ કે હું થોડા સમયમાં દાધી બનવાની છું ત્યારે સાધનાએ કહ્યું કે શારદા કાકી આ તો ખૂબ જ ખુશીની વાત છે એટલે શારદાબેન કહેવા લાગ્યા કે હા સાધના અમારા દીકરાએ છ મહિનાની તૈયારી કરીને આવવાનું કહ્યું છે હજુ તો બધું જ પેકિંગ કરવાનું પણ બાકી છે અને સાધના તું તારા કામ પૂરું કરીને મારી મદદ કરવા આવજે એટલું કહ્યું ત્યારે જ અવાજ આવ્યો કે સાધના હું ટિફિનનું કામ સંભાળી લઈશ તું જઈને શારદા કાકીને મદદ કરાવ એટલે સાધનાએ શારદાબેનને પેકિંગ કરવામાં મદદ કરાવી અને શારદાબેનની સાથે મળીને એની વહુ શિલ્પા માટે ગુંદરના લાડુ પણ બનાવ્યા અને રસ્તામાં ખાવા માટે એક ટીફિન પણ પેક કરીને આપી દીધું હવે બંને બપોરની ટ્રેન દ્વારા એના પુત્રના ઘરે જવા નીકળી ગયા આ બાજુ નિલેશ એને સ્ટેશનથી કારમાં બેસાડીને એના ઘરે લાવ્યો અને જ્યારે ઘરે પહોંચ્યા ત્યારે એની વહુ શિલ્પાને મળીને શારદાબેન અને મનજીભાઈએ એની વહુ સાથેના બધા જ મતભેદો ભૂલીને એને ખૂબ જ આશીર્વાદ આપ્યા ઘરે પહોંચતાની સાથે જ શારદાબેને ઘરના બધા જ કામકાજની જવાબદારી ઉપાડી લીધી હતી આખું ઘર નોકરાણીની ગેરહાજરીમાં વેર વિખેર પડ્યું હતું હવે શારદાબેને આવીને ખૂબ જ કુશળતાથી આખા ઘરને વ્યવસ્થિત કરી દીધું હતું એની વહુને રોજ શુભકામનાઓ અને પૌષ્ટિક ખોરાક બનાવીને ખવડાવવા લાગ્યા હવે તો વહુની વાતો સાકર કરતા પણ મીઠી હતી આખો દિવસ માજી માજી કરીને એની પાસે ઘરનું બધું જ કામ કરાવતી હતી ધીરે ધીરે એ સમય પણ આવી ગયો જ્યારે શિલ્પાની ડિલિવરી થવાની હતી અને શિલ્પાએ એક બાળકીને જન્મ આપ્યો હવે તો એવું લાગતું હતું કે દાદા દાદીના પગ પણ જમીનને નથી અડતા ત્યારે શારદાબેને એની પોત્રીને તેડીને કહ્યું કે મારી પોત્રી તો મારા જેવી છે આ સાંભળીને મનજીભાઈ પણ ખૂબ ખુશ થયા અને હસવા લાગ્યા પુત્રીને જન્મ આપ્યા બાદ શારદાબેને એની પુત્રવધુની ખૂબ સારી રીતે સેવા કરી બાળકની સંભાળ રાખવી રસોડાનું કામ કરવું અને પુત્રવધુ માટે અલગથી ભોજન બનાવવું આ બધા જ કામો શારદાબેન ખૂબ જ કુશળતાથી સંભાળી રહ્યા હતા અને એ તો પહેલાથી જ વૃદ્ધ થઈ ગયા હતા છતાં પણ પુત્રવધુને કોઈ પણ તકલીફ ન પડે એ વિચારીને તેઓ એમની પુત્ર વધુ અને પૌત્રીની સેવામાં આખો દિવસ હાજર હતા એના ઘૂંટણમાં ખૂબ જ દુખાવો હતો છતાં પણ શારદાબેન આખો દિવસ કામકાજ કરતા રહેતા મનજીભાઈ પણ એને ઘરનું કામ કરાવવામાં મદદ કરતા હતા જોત જોતામાં બે મહિના વીતી ગયા બાળકો સાથે પ્રેમમાં શારદાબેન અને મનજીભાઈનો સમય કેવી રીતે પસાર થઈ ગયો એનો એને ખ્યાલ જ ન રહ્યો હવે ધીરે ધીરે બાળકીએ પણ એના દાદા દાદીના હાથ ઓળખી લીધા હતા આ વાત એની પુત્ર વધુ શિલ્પાને પરેશાન કરવા લાગી થોડા દિવસો બાદ શિલ્પાની નોકરાણી પણ એના ગામડેથી પાછી આવી ગઈ હતી ત્યારે શારદા બેને એને ઘર કામ પર રાખવાની ના પાડી છતાં પણ એમની વહુએ એમ કહ્યું કે મારી સાસુમાં આખો દિવસ ઘરનું કામ કરીને અને બાળકની સાર સંભાળ રાખીને થાકી જાય છે આવું કહીને એણે નોકરાણીને કામ પર આવવા માટે બોલાવી લીધી હવે એક દિવસ જ્યારે શારદા બેનની પૌત્રીને ચમચીથી દૂધ પીવડાવી રહ્યા હતા અને ખવડાવી રહ્યા હતા ત્યારે જ પૌત્રીને થોડી ઉધરસ આવી અને ઉલટી થઈ ગઈ આ જોઈને શિલ્પાને તો એના સાસુ સસરાની ઝાટકણી કાઢવાનું બહાનું મળી ગયું હતું હવે શિલ્પાએ અને નિલેશે બાળકની બધી જ જવાબદારી નોકરાણીને આપી દીધી હતી પરંતુ શારદા બેન મહન તો બાળકી પર જ અટકી ગયો હતો એટલે મમતાને વશ થઈને ક્યારેક બાળકીને તેડી લેતા હતા એક દિવસ જ્યારે એનો પુત્ર અને પુત્ર વધુ બંને ક્યાંક બહાર ગયા હતા ત્યારે તેઓ એ બાળકીને નોકરાણીને સોંપી હતી અને ત્યારે જ બાળકી સતત રડી રહી હતી નોકરાણીએ એને ચૂપ કરાવવાનો ખૂબ પ્રયાસ કર્યો પરંતુ બાળકીએ રડવાનું બંધ ન કર્યું ત્યારે શારદાબેને બાળકીને આટલી બધી રડતી જોઈને નોકરાણીના હાથમાંથી બાળકીને લઈને એની નાભીમાં હિંગ લગાડવા લાગ્યા એની દાદીના હાથનો સ્પર્શ થતાં જ બાળકી ચૂપ થઈ ગઈ અને હસવા લાગી હવે થોડી વાર બાદ એનો દીકરો અને વહુ ઘરે આવ્યા ત્યારે નોકરાણીએ એના કાન ભરવાનું શરૂ કર્યું કે મેડમ જ્યારે તમારે મારી જરૂર જ ન હોય તો મને તમારા ઘરે કામ પર શા માટે રાખો છો તમારી સાસુ અને સસરા તો મને તમારી બાળકીને અડવા પણ નથી દેતા આજે જ્યારે મેં બાળકીને ઉચકી તો એમણે મારી પાસેથી છીનવી લીધી હવે હું કાલેથી તમારા ઘરમાં કામ કરવા માટે નહીં આવું ત્યારે બંને પતિ પત્ની એ માતા પિતાને ખૂબ જ અપશબ્દો કહી દીધા અને નોકરાણીને કામ કરવા માટે મનાવવા લાગ્યા હવે શારદાબેન અને મનજીભાઈ આટલું બધું અપમાન થયા બાદ પણ ચૂપ રહ્યા હવે એ ઘરે પણ શું બાળકીના મોહમાં એના પુત્ર અને પુત્ર વધુનું ઘર છોડીને જવાનું મન નહોતું થઈ રહ્યું ત્યારે જ શારદાબેન રૂમમાં જઈને રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે વહુ તો પરાયા ઘરેથી આવી છે પણ દીકરો તો આપણો જ દીકરો હતો ને હવે મને એને દીકરો કહેવામાં પણ શરમ આવે છે હવે ઘરની પરિસ્થિતિ એવી બની ગઈ હતી કે નોકરાણી બાળકીની સંભાળ લેવા લાગી અને પુત્ર વધુ એની માતા સાથે ફોન પર વાત કરી રહી હતી અને રસોડાના કામકાજની જવાબદારી શારદાબેન પર હતી ત્યાં સુધી કે નોકરાણીનું ભોજન પણ શારદાબેનને બનાવવું પડતું હતું અને મંજીભાઈ એની પત્નીની આવી પરિસ્થિતિ જોઈને મનમાં ને મનમાં દુઃખી થઈ રહ્યા હતા એક દિવસ પુત્ર વધુએ એની સાસુને કહ્યું કે મમ્મી આજે મારી સહેલીઓ આપણા ઘરે આવી રહી છે એટલે તમે ચા નાસ્તાની વ્યવસ્થા કરજો અને સાંજે જ્યારે એની સહેલીઓ ઘરે આવી ત્યારે શારદાબેને પૂરા આદર સાથે એમને ઘરમાં બેસાડી અને પોતાના હાથે બનાવેલો સ્વાદિષ્ટ નાસ્તો તૈયાર કર્યો અને એને ખૂબ જ ભાવથી ખવડાવવા લાગ્યા ત્યારબાદ રસોડામાં જઈને વાસણો સાફ કરવા લાગ્યા પરંતુ અચાનક એણે એવું સાંભળ્યું કે એ હેરાન રહી ગયા એની પુત્ર વધુની સહેલી એને કહી રહી હતી કે શિલ્પા તારી પાસે તો ખૂબ સારી નોકરાણી છે આ નોકરાણી તો ખૂબ સ્વાદિષ્ટ ભોજન બનાવે છે એને કેટલો પગાર આપે છે અમારા માટે પણ આવી એક નોકરાણી શોધી આપને આ સાંભળીને શિલ્પા હસી પડી પણ એને એવું ન કહ્યું કે એ નોકરાણી નથી પણ મારી સાસુ છે થોડી વાર બાદ જ્યારે શારદાબેને હાથ ધોયા અને અંદર આવીને બેસી ગયા ત્યારે પુત્ર વધુની સહેલીની સામે જોઈ રહી હતી ત્યારે જ શારદાબેને કહ્યું કે તમારી જાણકારી માટે કહી દઉં કે હું નોકરાણી નથી પણ તમારી સહેલીની સાસુ છું તમારી સહેલીએ કદાચ તમને કહ્યું નથી એટલે મેં વિચાર્યું કે હું તમને કહી દઉં શિલ્પાની બધી જ સહેલીઓ આ વાત સાંભળીને ચોંકી ગઈ અને શિલ્પા સામે જોવા લાગી ત્યારે શારદાબેને કહ્યું કે વહુ

કે આટલી નાની વાતને પતંગની જેમ ચગાવવાની શું જરૂર હતી ત્યારે એના પિતાજી જે આજ સુધી એના બાળકોના મોહના કારણે એનું મોઢું બંધ કરીને બેઠા હતા એ કહેવા લાગ્યા કે તારી માને અહીં નોકરાણીનો વિરોધ આપવામાં આવ્યો હતો અને તને આ નાની વાત લાગી રહી છે મને માફ કરજે દીકરા આજ સુધી અમે બધું જ ચૂપચાપ સહન કરતા રહ્યા છીએ પરંતુ હવે હદ થઈ ગઈ છે ત્યારબાદ એણે શારદાબેન તરફ જોઈને કહ્યું કે ચાલ શારદા હવે આપણે એક પળ પણ આ ઘરમાં રહીશું તો એ મારી પત્નીનું અપમાન થયું ગણાશે આટલું કહીને મનજીભાઈ એની પત્ની સાથે એનો સામાન પેક કરવા લાગ્યા સાચા દિલથી એમણે પુત્ર વધુની આટલા મહિનાઓ સુધી સેવા કરી હતી એ પુત્ર વધુએ એનું આવું અપમાન કરીને ઇનામ આપ્યું હતું અને એના ઘરેથી રવાના કરી દીધા હતા પોતાના પુત્ર એ પણ એને રોક્યા નહીં મનજીભાઈ અને શારદાબેન ટ્રેન પકડીને ઘરે પરત આવતા રહ્યા હવે એને એક જ પ્રશ્ન સતાવી રહ્યો હતો કે ઉમરના આ પડાવમાં જ્યારે એના બાળકોની એને સૌથી વધારે જરૂર છે ત્યારે તેઓ એકલા કેવી રીતે જીવશે માસિક ભાડું અને બચાવેલી થોડી બચત સિવાય એની પાસે આવકનું બીજું કોઈ સાધન નહોતું એમણે એના પુત્રના ભણતર અને એના શહેરમાં સ્થાયી થવા પાછળ એની તમામ મૂડી ખર્ચી નાખી હતી મનજીભાઈને મનમાં આ વાતની ચિંતા હતી ઘરે પહોંચતાની સાથે જ બેલ વગાડ્યો એટલે તરત જ સાધના અને વિશાલ બહાર આવે એના પહેલાં જેનો પુત્ર બહાર આવી ગયો અને દાદા દાદા કરીને એને ભેટી પડ્યો અને કહેવા લાગ્યો કે તમે અમને છોડીને ક્યાં ગયા હતા અને આ બાજુ સાધના આ લોકોને અચાનક આવેલા જોઈને ખૂબ જ ખુશ થઈ રહી હતી અને એને આચર્ય થઈ રહ્યું હતું એ સમજી કે કાકા કાકી તો છ મહિનાનું કહીને ગયા હતા તો પછી તેઓ આટલા જલ્દી કેવી રીતે પાછા આવી ગયા પરંતુ એના ચહેરાના હાવભાવ જોતા જ સાધના સમજી ગઈ હતી એટલે સાધનાએ કહ્યું કે તમે તમારા હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જાઓ હું તમારા માટે ચા નાસ્તો બનાવીને લાવું છું ત્યારે શારદાબેનની આંખો ભીની થઈ ગઈ અને એના રૂમનો દરવાજો ખોલતા જ શારદાબેન સંતોષ અનુભવવા લાગ્યા આ બાજુ મંજીભાઈના મનમાં રહી રહીને એક જ વાત આવતી હતી અને એના રૂમમાં પગ મૂકતાની સાથે જ એના હૃદયમાં અચાનક પીડા થવા લાગી હજુ તો શારદાબેન એને કંઈ પૂછે એના પહેલાં જ એઓ બેભાન થઈને ઢળી પડ્યા ત્યારે શારદાબેને બૂમ પાડી કે સાધના બેટા જલ્દી આવ શારદાબેનનો અવાજ સાંભળીને સાધના અને વિશાલ દોડીને એની પાસે આવ્યા પરંતુ ત્યાં સુધીમાં તો અવસાન થઈ ગયું હતું આ જોઈને જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો સાધના અને વિશાલે જેમ તેમ કરીને એને સંભાળીને એના પુત્ર અને પુત્ર વધુને જાણ કરી એટલે એ બંને ગામડે આવ્યા અને એના અંતિમ સંસ્કારની વિધિ પતાવીને જતા રહ્યા પોતાની માતાની સ્થિતિ વિશે જાણવાની પણ દીકરાએ કોશિશ ન કરી પરંતુ સાધના સાધનાબેને એને દરેક સમયે સાથ આપ્યો ધીરે ધીરે સમય વીતવા લાગ્યો હવે શારદાબેનની હાલત પણ સામાન્ય થવા લાગી હતી એક દિવસ સાધનાનો દીકરો બીમાર પડ્યો અને એને આખો દિવસ હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો એટલે શારદાબેને સાધનાની ટિફિન સેવાનું બધું જ કામ સંભાળી લીધું હતું બધા જ ગ્રાહકોને સાધનાબેને બનાવેલું ભોજન ખૂબ જ પસંદ આવ્યું અને હોસ્ટેલની છોકરીઓ એના ભોજન માટે પાગલ હતી એ જ સમયે શારદાબેનને અચાનક ખબર પડી કે એના ભાડું તો વિશાલ અને સાધનાએ હવે એનું ખુદનું ઘર ખરીદી લીધું છે અને એ બંને લોકો એનું ખુદનું રેસ્ટોરન્ટ ખોલવા જઈ રહ્યા છે આમ તો આ ઘર એ લોકોએ બે મહિના પહેલા જ ખરીદી લીધું હતું પરંતુ એ લોકો મનજીભાઈના ગયા બાદ શારદાબેનને એકલા છોડવા નહોતા માંગતા એટલા માટે એણે સાર સંભાળ રાખવા માટે થોડો સમય ગૃહ પ્રવેશને મોકૂફ રાખી દીધો હતો આ જાણીને શારદાબેન ભાવ વિભોર બની ગયા ત્યારબાદ ખુદને સંભાળીને એ સાધના પાસે ગયા અને એને અભિનંદન આપ્યા અને એને ગળે લગાડી લીધી અને કહેવા લાગ્યા કે સાધના દીકરી તું મારું કેટલું ધ્યાન રાખી રહી છો હું તમને અહીંથી જવા નહીં દઉં હવે શારદા સાધનાને વિશ્વાસ અપાવ્યો કે હું એકદમ ઠીક છું અને બધી જ તૈયારીઓ કર્યા બાદ એણે ભારે હદયે સાધનાને એના પોતાના ખરીદેલા ઘરમાં ગૃહ પ્રવેશ કરાવ્યો ત્યાર બાદ હવે શારદા એકલા પડી ગયા હતા અને એના ભાડાની આવક પણ બંધ થઈ ગઈ હતી હવે એ વિચારવા લાગ્યા કે આ ઉંમરે હું કોઈ પણ આવક વગર કેવી રીતે જીવી શકીશ કેમ કે એણે પોતાની બધી જ બચત તો એના પુત્ર પાછળ ખર્ચી નાખી હતી અને એ જ દીકરો વૃદ્ધા અવસ્થામાં એને છોડીને જતો રહ્યો હતો આવું વિચારીને શારદાબેનની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા હતા ત્યારે જ એના દરવાજાનો બેલ વાગ્યો અને દરવાજો ખોલીને જોયું તો હોસ્ટેલની અમુક છોકરીઓ બહાર ઊભી હતી તેઓ શારદાબેન પાસે આવીને ટિફિન સર્વિસ માટે વિનંતી કરવા લાગી અને કહેવા લાગી કે આંટી તમે બનાવેલું ભોજન અમને ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યું છે એટલે કૃપા કરીને તમે ટિફિન સર્વિસ શરૂ કરો આ સાંભળીને શારદાબેન ઉભા આ કેવી રીતે શક્ય બની શકે છે હું આ ઉંમરે નવું કામ કેવી રીતે કરી શકીશ ત્યારે જ એને વિચાર આવ્યો કે કોઈ પણ નવું કામ શરૂ કરવામાં નુકસાન શું છે એવું વિચારીને અચાનક એની આંખો ચમકી ઉઠી અને મનમાં એણે પોતાના જીવનને એક નવી દિશા આપવાનું નક્કી કરી લીધું સાધના અને વિશાલનું ઘર થોડુંક જ દૂર હતું એટલે એણે સાધનાને ફોન કર્યો અને ઘરે મળવા બોલાવ્યા અને ટિફિન સર્વિસ શરૂ કરવા માટે એની મદદ માગી બે દિવસમાં સાધનાની મદદથી શારદાબેને એનું કામ શરૂ કરી દીધું અને એની મદદ માટે બે છોકરીઓ પણ રાખી લીધી થોડા જ દિવસોમાં શારદાબેન સારી એવી કમાણી કરવા લાગ્યા હવે શારદાબેનની એકલતા દૂર થઈ ગઈ હતી એક દિવસ કેટલીક છોકરીઓએ શારદાબેનના ભોજનના વખાણ કર્યા અને એનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો જોત જોતામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થયો અને શારદાબેને બનાવેલા ભોજનની દૂર દૂર સુધી ચર્ચા થવા લાગી હવે એનું કામ ખૂબ મોટું થઈ ગયું હતું હવે તો શારદાબેન ખૂબ જ ધનવાન બની ગયા હતા અને એણે ખુદની હોટલ ખોલી હતી અને રહેવા માટે બંગલો બનાવ્યો હતો એ હવે એના દીકરાને ભૂલીને ખૂબ જ આનંદથી જીવન જીવી રહ્યા હતા આ બાજુ જ્યારે એની પુત્ર વધુએ આ વિડીયો જોયો ત્યારે એની હાલત એવી થઈ ગઈ કે એને કાપો તો લોહી ન નીકળે જ્યારે સાંજે નિલેશ ઘરે આવ્યો ત્યારે વહુએ નિલેશને આ વિડીયો બતાવ્યો અને કહ્યું કે જુઓ તમારી માના ભોજનની ચર્ચા આખા દેશમાં થઈ રહી છે અને કેટલા બધા રૂપિયા કમાઈ રહી છે તમે તમારી નોકરીમાંથી જેટલા પૈસા કમાવ છો એટલા પૈસાથી તો આપણે આપણો જીવન વિતાવવું ખૂબ મુશ્કેલ છે એટલે તમે તમારી માને થોડી મદદ માટે કહો તમારી માનું કામ તો ખૂબ મોટું છે અને ખૂબ પૈસા કમાઈ રહ્યા છે એટલે આપણે એક કામ કરીએ આપણે ત્યાં જઈને એની સાથે રહેવા લાગીએ અને હવે તમારા પિતાજી તો નથી રહ્યા એટલે મા પણ એકલા પણ અનુભવી રહ્યા હશે આ બધું જોઈને નિલેશને આશ્ચર્ય થયું અને પત્નીની સલાહ માનીને નિલેશ એની માતા પાસે જવાનું વિચારવા લાગ્યો બીજા દિવસે નિલેશ અને શિલ્પા એની પુત્રી સાથે શારદાબેનના ઘરે પહોંચ્યા ત્યારે ત્યાંનું દ્રશ્ય જોઈને શિલ્પાની આંખો ફાટી રહી ગઈ ત્યાં તો જાણે મેળો ભરાયો હોય એવું દ્રશ્ય હતું અને મીડિયાના લોકો શારદાબેનનો ઇન્ટરવ્યુ લઈ રહ્યા હતા આ જોઈને બંને પતિ પત્ની થોડીવાર ઊભા રહ્યા આજે તેઓ એના પોતાના ઘરે અપેક્ષા રાખતા હતા શારદાબેન એને ઘરે આવેલા જોયા હતા પરંતુ એણે આ લોકોને નજરઅંદાજ કરીને એમણે પોતાનું કામ ચાલુ રાખ્યું હતું જ્યારે ભીડ થોડી ઓછી થઈ ત્યારે પુત્ર વધુ અને પુત્ર બંને શારદાબેન પાસે ગયા અને એની પાસે જઈને એના પગમાં પડી ગયા શારદાબેને એના ચહેરા પર થોડો ભાવ દેખાડી અને આશીર્વાદ આપ્યો અને પોત્રીને ઘણા દિવસો બાદ જોઈ હતી એટલે થોડો પ્રેમ આપ્યો અને ફરી પાછા પોતાના કામમાં લાગી ગયા એટલે નિલેશે પાછળથી અવાજ કર્યો કે માં મને માફ કરી દયો અમે ખૂબ મોટી ભૂલ કરી છે આજથી અમે તમારી સાથે રહેવા માંગીએ છીએ ત્યારે શારદા એની સામે ત્રાસી નજરે જોયું અને કહ્યું કે ઠીક છે પણ મારે આ વૃદ્ધા અવસ્થામાં તમારી સાથે નથી રહેવું મારે સન્માનથી જીવન જીવવું છે મારે કોઈના ઘરે નોકરાણી બનીને નથી રહેવું હવે આ બધા લોકો મારો પરિવાર છે ત્યારે એની વહુ શિલ્પાએ કહ્યું કે માં આ ઘરમાં પણ અમારો અધિકાર છે ત્યારે શારદાબેને એની પુત્ર વધુને કહ્યું કે તારો અધિકાર એ જ દિવસે પૂરો થઈ ગયો હતો જ્યારે હું અને તારા સસરા તારા ઘરમાંથી અપમાનિત થઈને બહાર નીકળ્યા હતા એટલે વહુ તું અહીંયા અધિકારની વાત ન કરતી અને તમે ખૂબ દૂરથી આવ્યા છો અને ભૂખ લાગી હશે એટલે કંઈક જમી લ્યો અને જતી વખતે રસ્તામાં ખાવા માટે ટિફિન લેતા જજો આટલું કહીને શારદાબેન એના કામમાં વ્યસ્ત થઈ ગયા આજે એના ચહેરા પર સંતોષની લાગણી હતી અને ત્યાર ત્યારબાદ શારદાબેને પોતાની વસીયત બનાવી અને એમાં એવું લખ્યું હતું કે મારા મરણ બાદ મારા પાર્થિવ શરીરને મુખાગ્નિ આપવાનો અધિકાર

ઉંમરે દીકરાઓના અત્યાચારનો ભોગ ન બનવું પડે તો મિત્રો આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હર હર મહાદેવ